જય શ્રી ગોપાલ. પૂજ્ય બાપુએ હમણાં જ વાત કરી સોશિયલ મીડિયાની, અને ઘણા બધા ભક્તોના વારંવાર ફોન આવતા હોય છે કથા માટે. તો એક અગત્યની જાહેરાત છે જે આપને જણાવું છું કે MotaMandir Limbdi પૂજ્ય બાપુશ્રીની દરેક કથાઓ MotaMandir Limbdi યુટ્યુબ ચેનલ ઉપર આપણને LIVE જોવા મળે છે. આ સિવાય ભૂતકાળની પણ દરેક કથાઓ આપણે મોટા મંદિર યુટ્યુબ ચેનલ છે એના ઉપર જોઈ શકીશું. અને મારી અહીંયા બેઠેલા દરેક ભાઈઓ અને બહેનોને એક નમ્ર વિનંતી છે કે આપણે આપણા મોબાઈલમાં આપણી આ યુટ્યુબ ચેનલ છે MotaMandir Limbdi, એને લાઈક કરીએ, શેર કરીએ, એને આપણે સબસ્ક્રાઈબ કરીએ. અને આપણે પૂજ્ય બાપુ માનવીય મૂલ્યોનું સંવર્ધન કરે છે, દરેક લોકોનું જીવન સુધારે છે. આપણે દાન નથી આપી શકતા ને તો કાંઈ નહીં, પણ આપણા અગિયાર સંબંધીઓને આ આપણી MotaMandir Limbdi યુટ્યુબ ચેનલની આપણે છે ને ત્યાં એક વાત પહોંચાડીએ કે તમે આ ચેનલ ઉપર તમે આ કથા સાંભળી શકશો. જગન્નાથપુરીની કથા હોય, rameswarm ની હોય કે કોઈ પણ ધર્મક્ષેત્રની, તીર્થક્ષેત્રની કથા હોય, તમે તે આ કથા MotaMandir Limbdi યુટ્યુબ ચેનલ ઉપર શ્રવણ કરી શકશો. અહીંયા બેઠેલા આપણે અહીંયા બારસો તેરસો લોકો બેઠા છે, દરેકને વિનંતી કે આપણે તન મન ધન ત્રણેય દાનનું મહત્ત્વ છે, પણ આપણે મનથી આ દાન કરી શકીએ છીએ કે જેમ કથા શ્રવણથી આપણા જીવનનું પરિવર્તન આવ્યું છે એમ આપણે આ કથા અન્ય અગિયાર લોકો સુધી પહોંચાડીએ અને એમને કહીએ કે તમે આ કથા MotaMandir Limbdi યુટ્યુબ ચેનલ ઉપર જુઓ અને એમના જીવનમાં પરિવર્તન આવે, એમના ભાઈઓ, મા, દીકરા, બહેનો સંપથી રહે એવી ભાવના સાથે આપ સર્વેને જય શ્રી ગોપાલ.
જય હો.
અને આજે આરતીમાં, કથા પછી આરતીમાં જે બહેનો તનથી સેવા કરે છે, દરરોજ સવારે વાળવા આવે છે, એમને દરેકે આરતીમાં પધારવાનું છે. જય શ્રી ગોપાલ.